નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. VVN ગરબા મહોત્સવમાં પોલીસ કમિશનર, સ્પાર્ક ન્યૂઝના ચેનલ હેડ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. હાલ નવલી નવરાત્રીનો મહોત્સવ ચાલી રહેલ છે અને મા અંબાની આરાધનામાં ગરબા ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરના સનફાર્મા રોડ સ્થિત આવેલ બીઆરજી ગ્રુપના મેદાનમાં આયોજિત વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી મહોત્સવમાં શહેર police commissioner Narasimha Kumar, D R M Raju Bhadke, income tax G S T વિભાગના અધિકારીઓ, પૂર્વ ક્રિકેટર નયન મોંગિયા, લાયન્સ ક્લબના દીપક સુરાના, શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, પૂર્વ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, નગરસેવક નરવીરસિંહ ચુડાસમા, સંગીતા બહેન ચોકસી, બીઆરજી ગ્રુપના અગ્રણીઓ, ભાજપના મહામંત્રીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા.
રોલ સર, સર, શું કહેશો, આજે વીવીએન તમે પધાર્યા છો, કઈ લાગી રહ્યું છે આજે?
આજે નવરાત્રિની ચોથી દિવસે વાઇબ્રન્ટ વડોદરા નવરાત્રિ વેન્યુ ખાતે આપણે માતાજીનું દર્શન માટે અને જે ભક્તિ, શ્રદ્ધા અને ઉમંગ સાથે લોકો નવરાત્રિમાં ભાગ લઈ રહ્યા છે, આ એક અનોખા દ્રશ્ય જોવાનો આપણે તક મળ્યું છે. અને સમગ્ર વડોદરા શહેરમાં જે સાંસ્કૃતિક નગરી છે, ઉત્સવ નગરી છે, આમાં સમગ્ર શહેરના ઉપરાંત રાજ્યના, દેશભરના, વિદેશમાંથી પણ ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવેલા છે. તો આપણા બ્રાન્ડ તરીકે જે ઉજવાય છે, તો સમગ્ર શહેરજનોને, આયોજકોને, તમામને આપણા વડોદરા શહેર પોલીસ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. દરેકને સુખ, સમૃદ્ધિ, સફળતા લાવે એવું આશા કરું.
Subscribe now and press the bell icon. Never miss an update.